જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. આજના કથા અધ્યાયમાં આપની ચેનલ Dharmabhakti પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપનો દિન શુભ અને મંગલમય બને. આજનો અધ્યાય શરૂ કરીએ તે પહેલાં આગળના અધ્યાયમાં આપણે જોયું કે એક ઋષિકા નામની એક બ્રાહ્મણ સ્ત્રી હતી, જે બાળપણમાં જ વિધવા થઈ ગઈ હતી. તે રેવા નદીના કિનારે વિંધ્યાચલ પર્વતની તળેટીમાં તપ કરવા લાગી. તે જીતેન્દ્રિય, સત્યવક્તા, સુશીલ અને દાનશીલ હતી. તપ દ્વારા તેણી પોતાના દેહને સૂકવતી હતી. તે અગ્નિમાં હવન આપીને છઠ્ઠા પ્રહરમાં ઉચ્ચ વૃત્તિ દ્વારા ભોજન કરતી હતી. તે વલ્કલ વસ્ત્ર ધારણ કરીને સંતોષપૂર્વક જીવન પસાર કરતી હતી. તેણીએ રેખા અને કપિલ નદીઓના સંગમ પર સાત્વિક ભાવથી 60 વર્ષ સુધી મહામાસમાં સ્નાન કર્યું હતું અને ત્યાં જ પોતાના જીવનનું અંતિમ પ્રસ્થાન પણ કર્યું હતું. મહાસ્નાનના ફળ સ્વરૂપે તે 4000 વર્ષ સુધી દિવ્ય રૂપ ધારણ કરીને ભગવાન વિષ્ણુના ધામમાં જ રહી. પછી બ્રહ્માજીએ તેને તિલોત્તમા નામની અપ્સરા રૂપે જન્મ આપ્યો, જે સુંદ અને ઉપસુંદ દૈત્યોના વિનાશ માટે પ્રગટ કરી. તે અતિશય રૂપવતી, જ્ઞાન વિદ્યામાં પારંગત અને મકુટ કુંડલથી શોભાયમાન હતી. તેનું રૂપ તિલોત્તમા રેવા નદીના કિનારે સ્નાન કરીને તટ પર બેઠી હતી ત્યારે સુંદ અને ઉપસુંદના સૈનિકોએ તેને ચંદ્રમા જેવી તેજસ્વી જોઈ અને તેમણે તેના રાજાને જઈને તેના વખાણ કરવાનું શરૂ કર્યું. ત્યારે તે બંને રાજાઓ આ સાંભળીને બંને રાજાઓ મદિરા ભરેલા પાત્ર લઈને ત્યાં પહોંચ્યા. ત્યાં તિલોત્તમા બેસેલી જ હતી. તેઓ મદિરાપાનથી મોહિત થઈ કામ વિકારના ભોગી બનીને તિલોત્તમાને મેળવવા માટે એકબીજા સાથે લડી પડ્યા અને અંતે પરસ્પર યુદ્ધ કરતા તેઓ બંને મૃત્યુ પામ્યા. તે સમયે તિલોત્તમાએ કાલરાત્રિ સમાન તેજથી ઉડાન ભરી અને દસે દિશાઓ પ્રકાશિત કરતી પર્વત પરથી સૂર્યમંડળ તરફ ચાલી ગઈ અને તે દેવકાર્ય પૂર્ણ કરીને બ્રહ્માજી સમક્ષ ઉપસ્થિત થઈ. બ્રહ્માજી આનંદિત થઈને કહ્યું, હે ચંદ્રવતી, હું તને સૂર્યના રથ પર સ્થાન આપું છું. જ્યાં સુધી આકાશમાં સૂર્ય રહેશે ત્યાં સુધી તું વિવિધ પ્રકારના ભોગોનો ભોગ કર. આથી હે રાજન, તે બ્રાહ્મણ સ્ત્રી આજે પણ સૂર્યના રથ પર સ્થિત છે. પૂર્વકાળમાં સતયુગમાં ઉત્તમ નિષેધ નામક નગરમાં હેમકુંડલ નામનો એક વૈશ્ય રહેતો હતો, જે કુબેરની સમાન ધનવાન હતો. તે ઉચ્ચ કુળમાં જન્મેલો, સારા કર્મ કરનાર, દેવતાઓ, અગ્નિ અને બ્રાહ્મણોની પૂજા કરનાર તથા વાણિજ્ય વ્યવસાયમાં સંકળાયેલો હતો. તે ગાય, ઘોડા, ભેંસ વગેરેનું પશુપાલન કરતો અને દૂધ, દહીં, ગોબર, ઘી, ગોળ વગેરે વસ્તુઓને વેચતો હતો. આ રીતે તેણે ઘણું બધું ધન એકત્રિત કર્યું હતું. જ્યારે તે વૃદ્ધ થયો ત્યારે તેને મૃત્યુ નજીક આવ્યું હોય એવું તેણે ભગવાન વિષ્ણુનું મંદિર બંધાવ્યું, કૂવા, તળાવ, વાવડીઓ તથા આંબા પીપળી જેવા વૃક્ષો વાવ્યા. એટલું જ નહીં, તેણે સુંદર બગીચા પણ બનાવ્યા. તે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી દાન કરતો અને ગામની ચારેય બાજુ પાણીની પરબો બંધાવી. તેણે જીવન દરમિયાન કરેલા પાપો માટે પ્રાયશ્ચિત કરવાનું ચાલુ કરી દીધું. હેમકુંડલના બે પુત્રો હતા, જેમના નામ તેણે કુંડલ અને વિકુંડલ રાખ્યા હતા. જ્યારે બંને પુત્રો યુવા થયા ત્યારે હેમકુંડલ વૈશ્યએ પોતાનું ગૃહસ્થ જીવન ત્યજી દીધું અને વનમાં તપસ્યા કરવા ચાલી ગયો. ત્યારે તેણે વિષ્ણુની આરાધના કરી અને અંતે વિષ્ણુ લોકમાં પ્રવેશ કર્યો. હેમકુંડલના પુત્રો દોષિત ચિંતનમાં ફસાઈ ગયા અને દુષ્ટ કર્મો કરવા લાગ્યા. તેઓ વૈશ્યાઓ સાથે નૃત્યગાનમાં મસ્તીમાં રહેતા, અતિશય સુંદર વસ્ત્રો ધારણ કરતા, સુંદર સુગંધિત દ્રવ્યો તથા અત્તરનો ઉપયોગ કરતા, હાથી પર સવાર થઈને ફરતા અને ભવ્ય મહેલોમાં વસવાટ કરતા હતા. આ રીતે તેઓએ પોતાનું બધું જ ધન દુષ્કર્મોમાં ઉડાવી રહ્યા હતા. તેઓ કદી કોઈ ગરીબ કે સંત પુરુષને દાન કરતા ન હતા, ન તો ભગવાન, દેવતા કે બ્રાહ્મણોની સેવા કરતા કે ન તો વિષ્ણુની પૂજા કરતા હતા. થોડા જ દિવસોમાં તેમનું બધું ધન સમાપ્ત થઈ ગયું અને તે નિર્ધન થઈ દુઃખી થઈ ગયા. પરિવારજનો, સ્નેહીઓ અને દાસો તેમને છોડીને ચાલ્યા ગયા, એટલે તેઓ ચોરી, દંગા જેવા અપરાધો કરવા લાગ્યા. રાજાના ભયથી તેઓ નગર છોડીને વનમાં ડાકુઓ સાથે વસવાટ કરવા લાગ્યા. તેઓ પોતાના તીક્ષ્ણ બાણોથી જંગલના પક્ષીઓ, હરણો અને અન્ય પશુઓને મારીને ખાવા લાગ્યા. એક દિવસ તેમાંથી એક જંગલમાં ગયો અને ત્યાં એક સિંહે તેને માર્યો અને ખાઈ ગયો. બીજો એક નદીના કાંઠે ગયો અને ત્યાં એક દ્રષ્ટિદોષ ધરાવતા સાપના ડંસથી મૃત્યુ પામ્યો. ત્યારે યમરાજના દૂત. આજનો અધ્યાય અહીંયા જ પૂર્ણ થાય છે. જો તમને આજનો અધ્યાય પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી આગળના અધ્યાય અપલોડ કરું ત્યારે તેની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ.